યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જીવ માત્રમાં શક્તિ રૂપે રહેલ દેવીને વારંવાર નમસ્કાર. મા હિંગળાજે કૃપા કરી સંચર્યા શક્તિ સ્વરૂપ, અવની ઉપર પ્રગટ્યા માં બાલવી બાળા રૂપ. વાંઝિયા મહેરું ટાળવા માડી અવતર્યામાં દેથા ચારણ ઘેર, બુટ બલાળમાં બહુચરી શક્તિ સ્વરૂપે સાચી પેર. બાપલ ઘેર પ્રગટ્યા બાલવી અવની ઉપર ભાર ઉતારવા, શક્તિ સ્વરૂપે માં સંચર્યા વાંઝિયા મહેરું ટાળવા. મુજરા ગામમાં પ્રગટ્યા માતા જગતજનની માં વિખ્યાત, બાપલ આંગણ ઉચર્યા બાલવી માતા ચારણ કુળ પ્રખ્યાત. અવની ઉપર માં આવ્યા માતા બાલ સ્વરૂપે બાલવી, મા દેવલ પિતા બાપલ દેથા દીકરી રૂપે આવ્યા જોગાણી. પ્રગટ થયા માં પૃથ્વી ઉપર દુઃખ દુનિયાના સૌ ટાળવા, ભક્તજનને પાવન કરી પાપીજનને ઉધારવા. બાલ સ્વરૂપે બાલવી માતા મહિષાસુર બે નાથિયા, સવારી કરતા પાડા ઉપર વાહન તમોએ સ્થાપ્યા. દુષ્ટ દૈત્યને સહારવા માડી પ્રગટ્યા માડી બાલ સ્વરૂપા, મસ્તકાસુર મર્દન કરવા માડી રૂપ ધર્યા તમે ચતુર્ભુજા. શોભે સવારી સુંદર તમારી પાડા પરમાં પરોપકારી, બાલવી માતા જગજનની ભૂખંડ ભમની કલ્યાણકારી. દેથણક રાજમાં સ્થાનક કર્યું, મા બાલવીનું દેવળ બોધ્યું. પૂજા અર્ચના કરતા ડોસાજી, ભક્તિ કરતા ભક્ત majithiya. દેથણકના દીવાન ભક્ત ડોસાજી પૂજતા પૂરણ ભાવ થકી, પ્રસન્ન રહેતા માતા બાલવી મજીઠિયાની પૂરણ ભક્તિ થકી. કોલ દીધો માએ પ્રસન્ન થઈ રક્ષણ કરીશ તારા વંશની. શ્રી શક્તિએ દેવી શક્તિ પ્રદાન કરી, મહાશક્તિ બાલવી જગ વિસ્તર્યા. સંવત સોળસો સત્તાણુંમાં દિહોર વસ્યા સુરાભાણ, સ્થાપન કર્યા મા બાલવીના શુદ્ધ ભાવે માના પૂજન કર્યા. દરિયાકાંઠે છે દીપતું દેવળ, શહેર વળું દિહોર વિખ્યાત. સ્થાનક સોનેરી શોભતું માનું જ્યાં વસે છે બાલવી માત. સોરઠ ભૂમિ છે સોહામણી, માનો દિહોર ડુંગરે વાસ. નવખંડ નેજા ફરકે માડી દશે દિશાએ મા વિખ્યાત. જગત જનેતા આપ દેવતા છો દયાળુ તમે દાતાર. આદિ વ્યાધિ ઉપાધિમાં હરપલ બાલવી કરો સહાય. ગગન મંડળમાં તમે વસતા અમે તો પૃથ્વીના બાળ. રણવગડામાં સ્મરણ કરતા બાલવી માતા લે સંભાળ. મનમાં માનું સ્મરણ કરતા વસતા માતા શ્વાસે શ્વાસ. ભવસાગરા તારવા મારે આધાર તારો બાલવી માત. લુલા લંગડા દુખે દુખિયા આવતા માડી તારે દ્વાર. કૃપા કરતા બાલવી માતા બાળકની રાખે માં સંભાળ. અંધજનને માં આંખ આપે, વાંઝિયાને આપે માં સંતાન.
આશા સૌની પૂરણ કરતા, સંકટ સૌના કરતા નાશ. ભક્ત વત્સલમાં કૃપા કરે તો તૃણનો મેરુ થઈ જાય. પંગુ જંતો પર્વત ચડે, ગુંગો મૂંગો મંગળ ગાય. રોગી થાય છે કંઈક નિરોગી, અપંગ બને માં સાચા નરવા. બાલવીમાં તમે દીન દયાળી, કૃપા કરો ભવસાગર તરવા. પરમ પરમેશ્વરી માત ભવાની, અણુ અણુમાં તારો વાસ. અખિલ બ્રહ્માંડમાં વિસ્તરનારી, પરચા તારા અપરંપાર. બાપલ દેથાની બાળકી માતા, બાલવી ભજતા પાતક જાય. સંસારી જન સુખિયા થતા, પાપિયા પણ પાવન થાય. ભાવથી માને ભક્તો ભજતા, તાપ જગતના ટળી જતા. majithiya પરિવાર સમરતા, બાલવી દુખડા હરી જતા. બાલવી સૌની માવડી મોટી, જગતજનની કરે સહાય. ભરોસે માના નાવડી મારી, ભવસાગર પાર ઉતરી જાય. ડુંગરે ડુંગરે દીવા બળેમાં, દિહોર દરિયા કાંઠે ધામ. હાથમાં તારા ત્રિશૂળ ચળકે, રૂપ સુહાના દિવ્ય ચમકાર. બાલવી બાલવી જે કોઈ ભજશે, ધરશે નિરંતર જે ધ્યાન. પાડા પરની સવારી કરીને દર્શન દેશે બાલવી માત. ભાવથી જે જન સ્મરણ કરશે, સફળ થશે સૌ તેના કામ. હર પળેમાં હાજર રહીને કરતા રક્ષણ બાલવીમાં. પ્રગટ થયા તમે આદ્યા શક્તિમાં, ભગવતીમાં તમે ભૂખંડમાં. ભક્તોને તમે તારતા માડી, પરચા પૂરતા નવખંડમાં. અઢાર ચાર બેતાલીસમાં કોમી રમખાણ અમદાવાદ, ફસાયામાં પ્રતાપ majithiya સમારતા દેસાત બાલવી માત. પોલીસ લઈ ગઈ ઇસ્પતાલમાં, મરણતોલ મારથી બેભાન. સ્મરણ તારું કરતા માડી, ઉગાર્યા તે બાલવી માત. ધમધમતું દિહોરમાં ધામ, દર્શન કરતા વરણ અઢાર. શ્રદ્ધા ધરતા સર્વે કામ સિદ્ધ થાયમાં બાલવીમાં. અજ્ઞાની જન માને સમરે, દુર્બુદ્ધિ કાપી સદબુદ્ધિ આપે. આપે રિદ્ધિ સિદ્ધિ સંપદા, બાલવી કરતા સહાય સદા. કૃપા દ્રષ્ટિ કાયમ કરતા માડી, સફળ કરતા સૌના કામ. લખ ચોરાસી ફેરા ટાળી માં કરાવે વૈકુંઠવાસ. ધીંગાણેમાં ખડક ધરતી દૈત્ય દાનવ ને હરનાર. ભવસાગરમાં તારતી દુઃખ દારિદ્ર તું હરનાર. શક્તિ શક્તિ સૌ કોઈ કહે, ખરી શક્તિ છે બાલવી માત. શક્તિ વિના કામ ના સરે, કામ કરે માં બાલવી માત. જગમાં અનંત નામ મોટું, આદ્ય શક્તિ માં ભવાની. બીજા નામ હું કઈ ન જાણું, બાલવી છે માત શિવાની. માની કૃપાનો પાર નહીં, ઠેર ઠેર માના ધામ. માના ગુણનો પાર નહીં, અંતર વસ્યું બાલવી નામ. balvi chalisa જે પાઠ કરે, ભક્તજન સૌ સુખ પામે. વૈભવ સઘળા આવી મળે, અંતે માનવ પરમપદ પામે. ભૂપત ભાવે ગાય ચાલીસા, કૃપા કરતા બાલવી માત. ભવસાગરમાં પાર કરતા, સુખી કરતા બાલવી માત. હે બાલવીમાં, કુળદેવીમાં, આલોડાઓ બાલોડાઓની રક્ષા કરજો, અમને તમારી શરણે રાખજો.